કિશોર અવસ્થામાં કોઈના કોઈ નવા નવા અનુભવો કરવા માટે હંમેશા ઉત્સાહમાં હોય છે, ત્યારે અફઘાનિસ્તાનનો એક તેર વર્ષનો કિશોર વિમાનના લેન્ડિંગ ગિયરમાં છુપાઈ અને ભારત આવી ગયો હતો. આ સમગ્ર ઘટના રવિવાર એકવીસ સપ્ટેમ્બરના રોજ બની હતી. અફઘાનિસ્તાનના કામ એરલાઇન્સની flight R Q double four zero one કાબુલના હામિદ કરઝાઈ એરપોર્ટથી સવારે આઠ અને છેતાલીસ વાગ્યે આઈએસટી પર ઉડાન ભરી હતી, તો સવારે દસ અને વીસ વાગ્યે દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટના ટર્મિનલ ત્રણ પર લેન્ડિંગ કર્યું હતું. તો એરલાઇન્સના સ્ટાફે ફ્લાઇટની નજીક એક છોકરાને ભટકતા જોયો હતો અને તાત્કાલિક અધિકારીઓને જાણ કર્યા બાદ સીઆઈએસએફે આ કિશોરની અટકાયત કરી હતી. તેને પોલીસને સોંપવામાં આવ્યો હતો. પૂછપરછમાં આ કિશોરનું એવું કહેવું હતું કે તેને એકવાર આ અનુભવ કરવાનો શોખ હતો. આ વિષયને લઈને આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો.